નવેમ્બર 17, 2025, Saint Elizabeth of Hungary. લૂકની લખેલી સુવાર્તા, અધ્યાય 18, કલમ 14. હું તમને કહું છું કે પહેલાં કરતાં એ માણસ ન્યાયી ઠરીને પોતાને ઘરે ગયો, કેમ કે જે કોઈ પોતાને ઊંચો કરે છે તે નીચો કરાશે અને જે પોતાને નીચો કરે છે તેને ઊંચો કરવામાં આવશે. ચિંતન. કર વસૂલ કરનારાની વિનમ્ર યાચના ફરીસીના અહંકાર પર વધારે પડે છે, પશ્ચાતાપથી ન્યાયીકરણને ચિત્રિત કરે છે. ગરીબોની સેવામાં રાજવીને વિનમ્ર કરનારી સંત એલિઝાબેથ ઓફ હંગેરી. આ સુસમાચાર કેથલિક વિનમ્રતાને કૃપાનો માર્ગ બનાવે છે, લૌકિક સ્થિતિને દૈવી ઉન્નતિ માટે ઉલટી દે છે. પ્રાર્થના. નમ્ર રાજા, આપણામાં રહેલા નીચા લોકોને ઊંચા કરો. સેન્ટ એલિઝાબેથની જેમ મને દેખાડા વગર સેવા કરવા દો. મારા પસ્તાવાવાળા હૃદયને ન્યાયી ઠેરવો. આમેન. નમસ્તે, ભગવાનના પરિવારના પ્રિય મિત્રો, આકાશ જેટલા વિશાળ હૃદયવાળા જિજ્ઞાસુ બાળકો, તમારા પોતાના પ્રકાશમાં પ્રવેશતા બહાદુર કિશોરો, થાકેલા પણ સાચા માતા પિતા અને કામદારો, અને સૌમ્ય દાદા દાદી જેમની શાંત શક્તિ આપણને બધાને પ્રેરણા આપે છે. 17 નવેમ્બર 2025ના રોજ સામાન્ય સમયના 33મા સપ્તાહના આ સોમવારમાં આપનું સ્વાગત છે. આજે આપણે હંગેરીના સેન્ટ એલિઝાબેથની ઉજવણી કરીએ છીએ, એક રાણી જેને સંભાળ માટે મુગટનો વેપાર કર્યો, ગરીબોને ભોજન આપ્યું અને પ્રેમથી ઘા ધોયા. તેમનું જીવન Luke અધ્યાય 18, કલમ 14માં ઈસુના શબ્દો પર ચમકે છે. હું તમને કહું છું કે પહેલાં કરતાં એ માણસ ન્યાયી ઠરીને પોતાને ઘરે ગયો, કેમ કે જે કોઈ પોતાને ઊંચો કરે છે તે નીચો કરાશે અને જે પોતાને નીચો કરે છે તેને ઊંચો કરવામાં આવશે. તમે આ દ્રશ્યની કલ્પના કરો. એક ગર્વિત ફરોશી પોતાની સંપૂર્ણતાની બઢાઈ મારે છે, જ્યારે એક નમ્ર કર ઉધારનાર બબડાટ કરે છે, "ભગવાન, મારા પર દયા કરો, હું પાપી છું." ઈસુ વાર્તા ઉલટાવે છે. બઢાઈ મારનાર ખાલી જાય છે, ભિખારી સંપૂર્ણ રીતે ઘરે જાય છે. તે ભગવાનનું ઉલટું શાણપણ છે. જો તમને લાગે કે તમે તમારી પોતાની શક્તિ પર ઊંચા ચડો છો, તો તમે પડી જશો. પ્રામાણિકતામાં નીચા નમો અને કૃપા તમને ઊંચા કરશે. કોઈ અપમાન નહીં, પણ એક વચન. નમ્રતા છુપાયેલી નથી. તે ખુલ્લા હાથે છે જે સ્વર્ગનું શ્રેષ્ઠ પ્રાપ્ત કરે છે. સેન્ટ એલિઝાબેથને આ મળ્યું. તે જમીન પર પ્રભુત્વ મેળવી શકતી હતી, પરંતુ સેવા કરવાનું પસંદ કર્યું, ઓછામાં ઓછા લોકોની નજરમાં તેનું સિંહાસન શોધીને. તેના નીચા પ્રેમે તેને સંતત્વ સુધી પહોંચાડી. આ આપણામાંના દરેકમાં કંઈક વાસ્તવિકતાનો સંચાર કરે છે જે આપણા રોજિંદા માર્ગોને પ્રકાશિત કરે છે. બાળકો, નમ્ર બનવાનો અર્થ એ છે કે સ્મિત સાથે "મને મદદની જરૂર છે" કહેવું. રમત હારવી નહીં, પરંતુ જીતનાર મિત્રને ઉત્સાહિત કરવો. તે ડરામણું લાગે છે, જેમ કે તમારો નાસ્તો વહેંચવો, પરંતુ જુઓ, ભગવાન તે દયાને વધુ મિત્રો સાથે ઉન્નત કરે છે, વધુ મજા કરે છે, વધુ તમે તેજસ્વી ચમકો છો. કિશોરો, શ્રેષ્ઠ બનો. ફ્લેક્સ પોસ્ટ કરો. એવી બૂમો પાડતી દુનિયામાં ફૂલવું નહીં, પરંતુ શો છોડી દો. ભૂલ સ્વીકારો, અવગણનામાં આવેલા કોઈને ઉપાડો, અને તમે વાસ્તવિક રીતે ઉભરી આવશો, જેમ કે એલિઝાબેથ હૃદયમાં વાસ્તવિક સંપત્તિ માટે ધનનો ત્યાગ કરે છે. હવે કોઈ નકલી ઊંચાઈ નહીં, તેણીને ફક્ત સાચી સ્વતંત્રતા સ્વીકારી. માતાપિતા અને કામદારો, તમારા ભાર ભારે છે. બિલ, બોસ, સૂવાના સમયની લડાઈઓ. તમારી જાતને ઉન્નત કરવાનો અર્થ "હું બધું જ કરું છું" એમ કહી શકાય, પરંતુ નમ્રતા ફફડાટથી કહે છે, "ટીમ, ચાલો પ્રયાસ કરીએ." માફ કરો, સખત દિવસ પછી આલિંગન માટે પૂછો. તમે જે સૂપ શેર કરો છો તેનાથી એલિઝાબેથની જેમ સેવા કરો. તે વળાંકમાં ભગવાન તમારા આત્માને સીધો કરે છે.
થાકને ઉન્નતિમાં ફેરવે છે, સાબિત કરે છે કે તમારા શાંત હા કોઈ પણ પોકાર કરતાં વધુ જોરથી પડઘા પાડે છે. અને દાદા દાદી, તમે આ નીચા રસ્તા પર જીવ્યા છો, હૃદયના દુઃખમાંથી નમ્રતાથી પસાર થયા છો, રાહ જોઈને શાણપણ જીતી ગયું છે. હું ખોટો હતો, પણ ભગવાન સાચો હતો ની તમારી વાર્તાઓ એલિઝાબેથના વારસાની જેમ આપણને બધાને ઉન્નત કરે છે, સરળ સેવા બચાવે છે અને ઉડે છે. ઈસુ આપણને બતાવે છે કે નમ્રતા એ નબળાઈ નથી, તે સ્વર્ગ સુધીનો માર્ગ છે. તેમનો ક્રોસ સૌથી નીચો બિંદુ છે, તેમનું પુનરુત્થાન સૌથી ઊંચું છે. આપણી ગડબડમાં આપણી પૂર્તિ નથી, આપણે પ્રયત્ન કરવામાં નહીં, પણ શરણાગતિમાં વાજબીપણું શોધીએ છીએ. ટ્રાફિકમાં તે પ્રામાણિક પ્રાર્થના, મીડિયા વિના હાથ ધરવામાં આવેલી મદદ, તે ઉન્નતિ પ્રગટ થાય છે. એક સમયે એક નીચું પગલું જીવનને ઊંચું કરે છે. જો આ સત્ય તમારા હૃદયને સ્પર્શે છે, તમને યાદ અપાવે છે કે ભગવાનની ઉન્નતિ એક છૂટથી શરૂ થાય છે, તો અમારી સાથે વધુ ચાલો. ચેનલને સબસ્ક્રાઇબ કરો. આ વિશ્વાસ ચેટ્સ માટેનું આપણું આરામદાયક સ્થળ, સરળ અને બધા સાથે શેર કરે છે, ખ્રિસ્તની નજીક સાથે વધે છે. જે ભગવાન નમ્ર લોકોને ઉન્નત કરે છે, ક્ષમાશીલ પિતાઓને પિતા, પગ ધોવા માટે ઘૂંટણિયા પડેલા પુત્ર, જે આપણા ગૌરવને નરમ પાડે છે, આજે આપણને કૃપામાં ઉન્નત કરે. પિતા, પુત્ર અને પવિત્ર આત્માના નામે, આમેન.